આજે આપણે બનાવીશું સરસ મજાનું રીંગણ મેથીનું શિયાળુ શાક કૂકરમાં. તો એના માટે એક વાટકી મેં મેથી લીધી છે અને સાથે બે રીંગણ લીધા છે. રીંગણ એકદમ મોટા મોટા છે. આપણે રીંગણ મેથી છે એ પહેલાં મેં મેથીને ઝીણી ઝીણી સમારી લીધી છે. ત્યાર પછી રીંગણને પણ આપણે પાણીમાં સમારવાના છે. તેલ કૂકરમાં મૂકી દીધું છે. આશરે અહીંયા બે વ્યક્તિનું શાક છે. ત્રણ ચમચી તેલ મૂકવાનું છે. બે રીંગણ છે ને એક વાટકી મેથી છે. સાથે સાથે આપણે એક ટામેટું લઈએ અને થોડું લસણ લઈએ. તો રીંગણ હોય છે એને આપણે સરસ મજાના મોટા મોટા પીસીસમાં કટ કરવાના છે. બંને રીંગણ હોય છે બીજ વગરના છે. શિયાળામાં આમ પણ રીંગણ બહુ સરસ મળતા હોય છે. તો મોટે ભાગે આ રીંગણ મેથીનું શાક હોય ને બાજરાના રોટલા સાથે, પરાઠા સાથે, ભાખરી સાથે ખૂબ સરસ લાગે છે. તો અહીંયા સરસ મજાના મેં અહીંયા રીંગણને સમારી લીધા છે. હવે આપણે શાક બનાવવાની જે પ્રોસેસ છે એને આગળ વધારીશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે રાઈ અને જીરાથી વઘાર કરીશું. તો ખરેખર અહીંયા જે રીતે હું શાક બનાવું છું, જો એ રીતે રીંગણ મેથીનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. સાથે સાથે ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તો અહીંયા ગેસની આંચ આપણે થોડી સ્લો કરવાની છે, જેના કારણે આપણો વઘાર બળી ન જાય. તેલ એકદમ સરસ ગરમ થયું છે. તો રાઈ થોડી એડ કરવાની છે, થોડું જીરું એડ કરવાનું છે, સાથે સાથે થોડી આપણે હિંગ એડ કરીશું. અહીંયા આપણે થોડું એમ થાય લસણ એડ કરવાનું છે, જે મેં ખાંડીને રાખ્યું છે બેથી ત્રણ કળી. એ લસણને વઘારમાં ઉમેરી દેવાનું, સાથે હળદર ઉમેરી દેવાની. અને હવે આપણે જે રીંગણ મેથી હોય છે એને નિતારીને એડ કરવાના છે. રીંગણ અને મેથી બંનેને પાણીમાં આવી રીતે નિતારી લેવાના છે અને પછી જ ઉમેરી દેવાના છે. પાણીમાં મેથી તો ખાસ ધોવાની છે, એમાં કાંકરી હોય છે, એટલે રીંગણને પણ આપણે પાણીમાં જ સમારવાના રહેશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં ગેસની આંચ મીડિયમ કરી વઘાર કર્યો, જેના કારણે આપણો ગેસ પણ ખરાબ ન થાય અને વધારે ઉડે પણ નહીં. હવે આપણે રીંગણ અને મેથીનું શાક બનાવતા હોઈએ તો અહીંયા તમને દેખાય છે કે કુકર ભરીને શાક છે, પરંતુ નમક ઓછું ઉમેરવાનું. મેથી એકદમ ઓછી થઈ જતી હોય છે. જ્યારે મેથી ચડે છે ત્યારે મેથીનું પ્રમાણ બહુ ઓછું થઈ જાય છે. કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો મરચું બંને થોડું થોડું ટેસ્ટ અકોર્ડિંગ અડધી ચમચી હળદર અને સાથે સાથે કાચું જીરું ઉમેરું છું. અને તેલને આપણે તેલમાં આપણે જે સબ્જી છે એને આપણે થોડી સાંતળવાની રહેશે એક મિનિટ સુધી. ગરમ મસાલો ઉમેરી દઈએ. ગરમ મસાલો કોઈ પણ તમે લઈ શકો છો. હવે આપણે સરસ રીતે હલાવી દઈએ અને અહીંયા આપણું જે આ શાક હોય છે એને આપણે મસાલામાં એક મિનિટ સુધી આમ જ તેલમાં સાંતળવાનું છે, જેના કારણે મેથીનો જે ગ્રીન કલર હોય એ પણ જળવાઈ રહેશે અને સાથે રીંગણનો કલર પણ જળવાઈ રહેશે અને આપણી સરસ મજાની શાકની આ રેસીપી બનીને રેડી થઈ જશે. તો એકથી બે મિનિટ સુધી આમ જ આપણે તેલમાં સાંતળવાનું છે. ગેસની આંચ એકદમ ફૂલ કરવાની છે, પછી જ પાણી ઉમેરવાનું છે. માત્ર ને માત્ર બે જ મિનિટની અંદર તમારું આ શાક બનીને એકદમ રેડી થઈ જાય છે. ઓકે, તો હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. પાણી કેટલું ઉમેરવાનું છે? તો એકદમ ઓછું ઉમેરવાનું પાણી.
અહીંયા આપણે માત્ર ને માત્ર અડધી વાટકી પાણી ઉમેરવાનું છે, કારણ કે ઓલરેડી મેથીમાં ઘણો બધો રસો નીકળ મેથીમાંથી પણ પાણી છૂટે છે અને રીંગણમાં પણ પાણીનો ભાગ પુષ્કળ પ્રમાણમાં હોય છે, એટલે લીડ કવર કરી દઈએ અને આશરે આપણે બે સીટી થવા દઈએ. તો અહીંયા આપણું રીંગણ મેથીનું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. આ શાક બની જાય એટલે છેલ્લે આપણે ટામેટાં ઉમેરવાના છે. ટામેટાં ઉમેરી અને હલાવી લેવાનું છે અને સર્વ કરીશું. તો વાવ, એકદમ સરસ મજાનું યમી, ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આપણું આ ચોળી બટેકાનું શાક બનીને, સોરી, આપણું આ રીંગણ મેથીનું શાક બનીને એકદમ સરસ રેડી છે. અહીંયા મેં ચોળી બટેકાનું શાક પણ આ શાકની સાથે બનાવ્યું છે ને, તો બોલાઈ ગયું મારાથી. તો ખરેખર તમને પણ જો રીંગણ મેથીનું શાક ભાવતું હોય તો આવી રીતે બનાવો, બહુ સરસ બનશે. મેથી અને રીંગણ બંનેનો કલર એકદમ સરસ જળવાઈ રહ્યો છે, ગ્રીન થયો છે અને સહેજ પણ પાણી પોચું નથી. તમે જુઓ, અહીંયા રસો છે ને એ અને મેથીમાંથી અને રીંગણમાં રહેલું પાણી બિલકુલ છૂટું નથી પડતું. તો સરસ મજાનું આ શાક માત્ર ને માત્ર તમારા માટે છે, રોજ બનાવીને ખાઈ શકાય એવું આ શાક છે. તો ખરેખર આપ સૌને આ રીંગણ મેથીના શાકની રેસીપી પસંદ આવી હોય તો બનાવજો જરૂર. તો ખરેખર મિત્રો, આજે આપણે સરસ મજાનું શિયાળુ શાક કુકરમાં બનાવીશું રીંગણ મેથીનું. આ શાકની રેસીપી એકવાર જોયા પછી તમે વારંવાર બનાવશો એની ગેરંટી આપું છું. ચલો જોઈએ સરસ મજાનું રીંગણ મેથીના શાકની રેસીપી.